Jamnagar ની વાત કરવામાં આવે તો શહેર અને જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી તાપમાનનો પારો ઊંચી થઈ રહ્યો છે. આકરા તાપમાનમાં પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અસહાય ગરમીથી પરસેવે રેબઝેબ અને આંકડું ફાક્યું બની ગયેલ જનતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતી. તો ત્યારે Jamnagar માં તળાવ પાળે આવેલ મછલી ઘરની સાથે સાથે જ પક્ષી ઘર આવેલું છે. આ પક્ષી ઘરમાં આવેલું ઈમુ, લવબર્ડ, ગાજ, તેતર, ટર્કી, બજીરગર, કોકટેલ અને કશુકો જેવા પક્ષીઓ પણ ગરમીમાંથી તોબા પુકારી ઉઠ્યા છે. જ્યારે પક્ષીઓને ગરમીથી રાહત આપવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમામ પક્ષીઓની ખાસ સાર સંભાળ રાખવામાં આવી રહી છે. ખાસ Jamnagar મહાનગરપાલિકા દ્વારા ગરમી અને બફારા ઉકળાટથી બચાવવા માટે પક્ષીઓ માટે પક્ષીની ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આવા મૂંગા પક્ષીઓ પર અને તેના પિંજરા ઉપર ઘાસનું આવરણ લગાવ્યું છે અને દિવસમાં બે વાર પાણીનો છંટકાવ કરાઈ રહ્યો છે. આ પાણી છાંટવા માટે એક ખાસ માણસ રાખ્યો છે. આ ગરમીમાં પક્ષીઓનો ખોરાક ઘટી ગયો છે. ગરમીથી બચવા માટે ખાસ પ્રકારની સાર સંભાળ રખાઈ રહી છે. ગરમીમાં આ તમામ પક્ષીઓને કોઈક પણ રીતે લૂ ન લાગે અથવા કોઈક પણ જાતનો રોગ ન થાય તે પ્રકારની કાળજી પણ લેવામાં આવી રહી છે.
જી હિરેનભાઈ,
મારું નામ હિરેન સોલંકી છે. હું Jamnagar મહાનગરપાલિકામાં વર્ક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. Jamnagar માં રણમલ તળાવ ખાતે એક સિટી મ્યુઝિયમ છે, તેમાં એક નાનકડું પક્ષીઘર પણ એ રાખેલ છે, જેમાં ગાજ છે, ઈમુ, બજરીગર, કોકેટીલ એવા ઘણા બધા અંદાજિત ચારસો જેવા પક્ષીઓ એ આપણે અહીંયા રાખેલા છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં એ લોકો પક્ષીઓને બચવા માટે, ગરમીથી બચાવવા માટે એ અમે એક માણસ રાખી અને એ પાંજરામાં છે એ દિવસમાં ત્રણથી ચાર વખત પાણીનો છંટકાવ કરીએ છીએ, પક્ષીઓને નવડાવીએ છીએ. એ પાણી તળ જે આ ગરમીથી એ બચવા માટે એમને થોડી રાહત મળે એવો અમે પૂરતો પ્રયાસ કરી રહ્યા છીએ.
તો કેટલા માણસો સાર સંભાળ અને ખાવા પીવા માટે શું દેવામાં આવે?
હા હા પક્ષીઓને અહીંયા આપણે ખાવા પીવા માટે છે એ સિઝનના ફ્રૂટ છે, પછી એ લીલા શાકભાજીઓ છે, બાજરો છે, જુવાર છે, એ એ બધું અમે આપીએ છીએ એમને.